જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને 19નો ઘડિયો કઈ રીતે સરળતાથી લખી શકાય તે શીખવાડીશ. 19 એકુ બરાબર 19 ગુણ્યા 2 બરાબર 19 ગુણ્યા 3 બરાબર 19 ગુણ્યા 4 બરાબર 19 ગુણ્યા 5 બરાબર 19 ગુણ્યા 6 બરાબર 19 ગુણ્યા 7 બરાબર 19 ગુણ્યા 8 બરાબર 19 ગુણ્યા 9 બરાબર 19 ગુણ્યા 10 બરાબર. હવે આપણે આગળની સંખ્યા લખીશું. એમાં 1થી એકી સંખ્યા લખવાની છે. 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17 અને 19. હવે આપણે પાછળની સંખ્યા લખીશું, જેમાં 9થી ઊંધી સંખ્યા લખવાની છે. 9, 8, 7, 6, 5, 4, 3, હવે 2, 1 અને 0. હવે તૈયાર છે આપણા 19નો ઘડિયો. 19 એકુ 19, 19 દુ 38, 19 તેરી 57, 19 ચોક 76, 19 પંચા 95, 19 છ 114, 19 સત્તા 133, 19 અઠ્ઠા 152, 19 નવ્વા 171, 19 દાન 190. થઈ ગયું ને સરળ? બાય, જય મા અમર.